આજરોજ સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત એગ્રી ડ્રોન અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. અત્રે આયોજિત કાર્યક્રમમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવા રાજ્યની કુલ એકસો છ ડ્રોન દીદીઓને ડ્રોન અર્પણ કરવામાં આવ્યા હતા. માનનીય વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સંકલ્પને સાકાર કરવા તથા કૃષિ ક્ષેત્રે આધુનિક ટેકનોલોજીનો વ્યાપ વધારવા માટેના આ કાર્યક્રમમાં ગુજરાત જીએનએફસી, પીપીએલ, ઇફકો, જીએસએફસી તથા મહારાષ્ટ્ર ઇફકો આરસીએફની કુલ એકસો છ ડ્રોન દીદીઓને મહાનુભાવના હસ્તે ડ્રોન માલિકીનું હસ્તાંતરણ સર્ટિફિકેટ અને ડ્રોન લાયસન્સ આપવામાં આવ્યા હતા. આ એગ્રી ડ્રોન અર્પણ કાર્યક્રમમાં એકસો છ ડ્રોન દીદીએ યુનિવર્સિટીના સીડ ટેકનોલોજી ફાર્મ ખાતે સામૂહિક ડ્રોન ઉડાડીને તથા ડ્રોન મારફત જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને અદ્ભુત કૌશલ્ય પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે ત્રણ કરોડ લખપતિ દીદીના લક્ષ્યાંક સાથે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલા સશક્તિકરણ માટે ખૂબ મોટું કામ કર્યું છે. આધુનિક ટેકનોલોજીનો યુગ, ડ્રોનની મદદથી ડ્રોન દીદી દીકરીઓને, ખેડૂતોને કૃષિ ક્ષેત્રે ખૂબ જ મદદરૂપ થશે. ડ્રોન ટેકનોલોજીએ ભારતના કૃષિ ક્ષેત્રે એક નવી દિશા આપી છે. ભારત સરકાર ગરીબો, ખેડૂતો, યુવાનો અને મહિલાઓ માટે ખૂબ સારી રીતે કામ કરી રહી છે. સાંસદે પાણીનો બચાવ કરવા, વિવિધ પદ્ધતિથી ખેતી કરવા તથા પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાસ કરવા ખેડૂતોને હાકલ કરી હતી.
સ્ત્રી સશક્તિકરણ માટે જે બચ્યા છે કે ત્રણ કરોડ લખપતિ દીદીઓનો લક્ષ્યાંક, અને ડ્રોન તો આપણો ભૂતકાળ હતો કે ડ્રોન એટલે શું? અહીં મારે દેશના પ્રધાનમંત્રીને ધન્યવાદ અને અભિનંદન આપવા છે કે મિત્રો, સમગ્ર આખા ઝોનમાં દેશમાં આવા દસ કાર્યક્રમો છે, એ પૈકીના મહારાષ્ટ્ર, ગોવા અને ગુજરાત આ ત્રણ ઝોનનો કાર્યક્રમ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે એકસો છ દીદીઓ માટે રાખ્યો, જેમાંથી સાઠ ગુજરાતની, મહારાષ્ટ્ર અને ગોવામાંથી છેતાલીસ. અને આ દીદીઓ જ્યારે અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યા, જુદા જુદા માધ્યમથી જુદા જુદા ટ્રેનિંગ આપી, જીએનએફસી હોય, જીએસએફસી હોય, ઇફકો હોય, કે આ બધાના માધ્યમથી, ત્યારે જે એમનો ઉત્સાહ અને આનંદ હતો. અહીં જ્યારે ડ્રોનનું પૂજન પણ મિત્રો કરવામાં આવ્યું, અહીં બધા ખેડૂત મિત્રો જ્યારે બેઠા હતો ત્યારે કૃષિ માટે અમારી દીકરીઓને મહેનત કરવાની છે, કૃષિ માટે તમને મદદ કરવાની છે, તમને ટ્રેન કરવાના છે. કૃષિમાં ખાતરનો છંટકાવ હોય, જંતુનાશક દવાઓનો છંટકાવ હોય, આવા જુદા જુદા અનેક પાસા.
ક્યાંય આપણને અસર ન થાય અને ઓછા ખર્ચે સારું કામ કરી શકીએ એના માટેનું આ મિત્રો નવો ટેકનોલોજી લાવી છે.
આ કાર્યક્રમમાં એડી ચીફ સેક્રેટરી, મુખ્યમંત્રી કાર્યાલય અને જીએનએફસીના એમડી પંકજ જોશીએ જણાવ્યું હતું કે આદરણીય વડાપ્રધાનશ્રીએ વિવિધ મહિલા ઉત્કર્ષ યોજનાઓ થકી મહિલા સશક્તિકરણનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નમો ડ્રોન દીદી યોજનાનો હેતુ ગ્રામીણ મહિલાઓને કૃષિ હેતુ માટે ડ્રોન પાયલટ બનવાની તાલીમ આપીને સશક્ત કરવાનો અને સ્વસહાય જૂથોની મહિલાઓને કૃષિ ડ્રોનથી સજ્જ કરવાનો છે. આ ડ્રોનથી કૃષિ ક્ષેત્રે પાણીમાં દ્રાવ્ય ખાતરો અને જંતુનાશકોના છંટકાવ થકી ખેડૂતોની શારીરિક પરિશ્રમ અને મુશ્કેલીઓ નિવારવા મદદરૂપ થશે. જીએનએફસી વિશે જણાવતા તેમણે કહ્યું હતું કે આ સંસ્થા તેના સ્થાપનાના કાળથી જ ખેડૂતોને તેમના કૃષિલક્ષી પ્રશ્નોનું નિરાકરણ લાવી રહી છે અને ખેડૂતોના વિકાસ માટે કામ કરી રહી છે.
મિત્રો, આપ જાણો છો તેમ આજના આ કાર્યક્રમમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ આપણી સાથે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા, જે આપણા માટે ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારતમાં ગ્રામીણ મહિલા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપી ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાની જાહેરાત પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ લાલ કિલ્લા ઉપરથી પોતાના ભાષણ દરમિયાન કરેલ. આ સંકલ્પને પૂર્ણ કરવા માટે ભારત સરકાર દ્વારા નારી શક્તિ વંદન અભિયાન બે હજાર ત્રેવીસ સાથે સાથ બેટી બચાવો બેટી પઢાઓ, મિશન મંગલમ, પોષણ યોજના, ઉજ્જવલા યોજના, સ્વચ્છ ભારત મિશન, સુકન્યા સમૃદ્ધિ યોજના જેવી મહિલા ઉત્કર્ષ માટેની અનેક વિવિધ યોજનાઓની શરૂઆત કરવામાં આવી છે. મહિલા સશક્તિકરણ સાથે સાથે કૃષિ ક્ષેત્રમાં તકનીકી વિકાસ થાય એવી અનન્ય નમો ડ્રોન દીદી યોજના તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ મહિલાઓને કૃષિ ક્ષેત્રે નવીન તકનીકી કૌશલ્ય પ્રદાન કરીને કૃષિ ક્ષેત્રમાં તેમની ભૂમિકાને મહત્વપૂર્ણ બનાવવાનું છે. ડ્રોન ટેકનોલોજી ખેતીમાં પેસ્ટિસાઇડ તથા લિક્વિડ ફર્ટિલાઇઝરના છંટકાવને અનુકૂળ અને સચોટ બનાવવામાં મદદ કરશે.
નમો ડ્રોન દીદી યોજના કાર્યક્રમમાં મીઠી વાવડી પાટણના ડ્રોન દીદી ડિમ્પલબેન પટેલે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારા ખેતરમાં વાવવામાં આવેલા વિવિધ પાકમાં ડ્રોનની મદદથી દવાઓનો છંટકાવ કરીને ખૂબ સારો પાક લઈશ. માનનીય વડાપ્રધાનશ્રીનો આભાર વ્યક્ત કરતા ડિમ્પલબેને જણાવ્યું હતું કે અમારા જેવી બહેનો કે જેઓ ઘરની બહાર નહોતી આવી શકતી તેવી બહેનોને વડાપ્રધાનશ્રીએ હાથમાં રિમોટ આપ્યું છે, જેના થકી અમે આ અવકાશમાં ઉડાન ભરી શકીશું.
નમસ્તે, મારું નામ પટેલ ડિમ્પલબેન છે. હું મીઠી વાવડી ગામની વતની છું, તાલુકો જિલ્લો પાટણ. અ, અમને અત્યારે એક નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત એક ડ્રોન અર્પણ કરવાનો છે. આ ડ્રોનની અંદરથી અમને અમને અમારી ખેતીમાં, જેમ કે હું મારા ખેતરની અંદર જે ખેતી કરું છું, જેમ કે વરિયાળી છે, જીરું છે, અજમો છે, એની અંદર આ ડ્રોનથી હું હવે દવા છાંટીને એનો ખૂબ ઉપયોગ લઈ શકીશ. અ, માનનીય મ- પ્રધાનમંત્રી સાહેબનો હું અહીંયાથી આભાર માન વ્યક્ત કરું છું કે અમારી જેવી જે બહેનો જે રસોડાની અથવા ઘરનો અ, ઉમરો અ, અ, ઓળંગીને બહાર નહોતી આવી શકતી, એ બહેનોની હાથમાં જે એક રિમોટ આપી દીધું છે અને રિમોટથી અમે આકાશમાં એક ઉડાન ભરી શકીએ છીએ. અને અમારા સખી મંડળને પણ આમાં એમને સહયોગી કર્યું છે, જેથી કરીને અમે અમારા અ, સખી મંડળને પણ આનાથી આર્થિક સદ્ધરતા મેળવીશું. આ ડ્રોનની જ્યારે યોજના બહાર પાડવામાં આવી ત્યારે આ ડ્રોન ક્યાંથી મેળવવો એ બધી ઘણી બધી મારી અંદર મૂંઝવણ હતી. ત્યારે જીએનએફસીના સીઆરસી વિંગ નારદેશ દ્વારા અમને ખૂબ સહાય મળી અને આની અંદરથી અમને ડ્રોન આપવામાં આવ્યો. નારદેશ દ્વારા અમારી ટ્રેનિંગ પણ થઈ અને લાયસન્સ પણ આપવામાં આવ્યું, પછી અમને આજે એક ડ્રોન અર્પણ કરવામાં આવશે. તો માનનીય મોદી સાહેબનો હું અહીંયાથી આભાર વ્યક્ત કરીશ કે અમને આવડી મોટી એક અ, સિદ્ધિ હાંસલ કરવા માટે અમને સહભાગી બન્યા અને અમારી આર્થિક સદ્ધરતા કેમ વધે એના માટે અમારી ચિંતા કરી અને અમારી જેવી બહેનોને આની તાલીમ આપી અને આર્થિક સદ્ધરતા કર્યા માટે ખૂબ ખૂબ ધન્યવાદ મોદી સાહેબનો આ સ્ટેજ ઉપરથી હું કરવા માગું છું.
આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, માવજીભાઈ દેસાઈ, ભારત સરકારના અનિલ કુમાર ફુલવાણી, દાંતીવાડા યુનિવર્સિટીના કુલપતિ આર એમ ચૌહાણ, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, વિવિધ ફર્ટિલાઇઝર કંપનીઓના અધિકારીઓ, ડ્રોન ટેકનિશિયન, સર્વે ડ્રોન દીદી યુનિવર્સિટીના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.